અ, રાહુલ ગાંધી આજે આવી રહ્યા છે, શું લાગી રહ્યું છે, ગુજરાતની અંદર લોકો રાહુલ ગાંધીને પસંદ કરશે?
એકસો ને દસ ટકા આદરણીય નેતા અમારા રાહુલ ગાંધીને પસંદ કરશે. રાહુલ ગાંધીજી હંમેશાના માટે યુવાનો હોય, વિદ્યાર્થીઓ હોય કે લોકો હોય, એના પ્રશ્નો માટે લડતા આવ્યા છે. આની પહેલા પણ ઐતિહાસિક પદયાત્રા કરી હતી અને આ મણિપુરથી મુંબઈ સુધીની જે bharat jodo nyay yatra છે કે આજે અમે NSUI તરીકે, એટલે કે યુવાનો, વિદ્યાર્થીઓ કે જે આ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે હત્યા અત્યાચારનો જે ભોગ બન્યા છે, ચાહે પેપર લીક હોય, એજ્યુકેશનમાં ગોટાળા હોય અથવા તો શિક્ષણની મોંઘવારી હોય, આ તમામ મુદ્દાઓને લઈ અને ખાસ મુદ્દો જે બેરોજગારીનો મુદ્દો છે કે આ છેલ્લા ઘણા સમયથી ચરમસીમાએ છે, તે લોકો આ જે યુવાનો છે ભારત જોડો યાત્રામાં સમર્થન આપવાના છે. આ યુવાનો ભારત જોડો યાત્રામાં રાહુલજી સાથે ખભેથી ખંભો મિલાવી અને ગુજરાતમાં રહેવાના છે. આ વખતે સો ટકા ગુજરાતોને gujarat congress અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ એ યુવાનો જોડે છે, હંમેશા યુવાનો જોડે રહ્યું છે અને આ વિદ્યાર્થીઓને અને યુવાનોને ન્યાય અપાવવા માટે સક્ષમતાથી લડાઈ લડશે.
આપનું શું માનવું છે, શું થશે ગુજરાતમાં ચૂંટણીની અંદર?
બિલકુલ, આ વખતે એવું છે કે ગુજરાતની પરિસ્થિતિ, વર્તમાન પરિસ્થિતિ જોઈએ આપણે તો એ સામાન્ય વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય અને ખાસ કરીને ગરીબ જે વર્ગ છે એ ખૂબ મોટો સહન કરી રહ્યો છે. ખાસ કરીને સૌથી વધુ અન્યાય કોઈ સાથે થઈ રહ્યો હોય તો એ વિદ્યાર્થીઓ સાથે અને યુવાનો સાથે થઈ રહ્યો છે. રસ્તા ઉપર ઉતરી અને એમની જે ન્યાયની માગણી છે, એમનો જે અધિકાર છે, એમનો સૌથી મહત્વનો અધિકાર છે, એમનો રોજગાર પ્રાપ્ત કરવાનો અધિકાર છે. એક સામાન્ય અને ગરીબ મધ્યમ વર્ગનો પરિવાર હોય એ પેટે પાટો બાંધી અને પોતાના દીકરાને ભણાવે, મોંઘું શિક્ષણ આપે, તેમ છતાં એ પરિવારને એના જે મોભ છે એને એને શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી નોકરી ના મળે, રોજગાર ના મળે. અને આજનો યુવાન, ગુજરાતનો યુવાન છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીંયા શાસન હોય તેમ છતાં એને રોજગારી માટે વલખા મારવા પડતા હોય તો આ શરમજનક બાબત વર્તમાન સરકાર માટે પણ છે. અને અમને સો ટકા વિશ્વાસ છે કે સંપૂર્ણ સમગ્ર યુવાનો છે, કમસે કમ યુવાનો આ તરફે આવી અને એમની જે હક છે એ માગણી કોશિશ કરશે અને કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપશે.
બિલકુલ, આપનું શું કહેવું છે?
અંગ્રેજો અને હિટલરો જે પ્રમાણે શાસન કરતા હતા એ પ્રમાણેનું શાસન અત્યારે ચાલી રહ્યું છે. ઈડી, સીઆઈડી અને આઈટીના દરોડા પાડી લોકોને દબાવવાનો પ્રયાસ આ સરકાર કરી રહી છે. જ્યારે બેરોજગારીની વાત આવે છે, જ્યારે શિક્ષણ મોંઘું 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 શિક્ષણની વાત આવે છે, ત્યારે સરકાર પાછું પાન કરે છે અને જે અવાજ ઉઠાવે છે એના સામે ઈડી, IT અને સીબીઆઈ લગાવી દેવામાં આવે છે. તો આ કેટલા કેટલા યોગ્ય છે, કેટલું યોગ્ય છે?
આપનું શું કહેવું છે, જે રીતે અત્યારે ગુજરાતની અંદર પરિસ્થિતિ છે એને લઈને આપનું શું માનવું છે?
પૂરેપૂરી ખરાબ છે. દરેક યુવાનો ન્યાય માંગશે. દરેક પેપરો ફૂટે છે. ક્યારે પરીક્ષા ક્યારે નહીં, થાકી ગયા બધા યુવાનો. આર્મીની ભરતી, બધી ભરતીઓ ટોટલી સ્ટોપ કરવામાં આવેલી છે. ગુજરાતના યુવાનો શિક્ષા કોન્ટ્રાક્ટ પદ્ધતિ, શિક્ષણમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ, નોકરી માટે કરો છું, બીએડ બધું ભણીને કરવાનું છું. છેલ્લે એક વર્ષની કોન્ટ્રાક્ટ ખુદ એવું હોય તો મોદીજી પોતાના મંત્રીઓ પર કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવી શકે.
અને પ્રયોગ કરી શકે છે.
બિલકુલ, અને બીજા પણ અહીંયા આગળ યુવાનો છે, તેમની સાથે વાત કરીએ કે યુવાનોની આજની તમને સમસ્યા શું લાગે છે?
યુવાનોની સૌથી મોટી સમસ્યા બેરોજગારી છે. બેરોજગારી પછી જ્યારે શિક્ષણની વાત કરીએ તો પ્રાઇવે પ્રાઇવેટાઇઝેશન કરીને મોંઘું દાટ શિક્ષણ કર્યું છે. વાલીઓ ફીસ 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 ભરીને મરી જાય છે અને વિદ્યાર્થીઓ જ્યારે ભણીને બહાર નીકળે છે એમને નોકરી મળતી નથી, નોકરીની તકો મળતી નથી. એ યુવાનોની સૌથી મોટી સમસ્યા છે.
હા, બિલકુલ, રોજગારી એક સૌથી મોટી સમસ્યા. પણ લાગે છે તમને કે ગુજરાતની અંદર પરિવર્તન આવશે, કે ગુજરાતના લોકો વોટ આપશે?
સો ટકા પરિવર્તન આવશે. અત્યારે ગુજરાતના લોકો ખૂબ જ પીડિત છે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર દેખાય છે કે એટલી બધી ડરી રહી છે, જેથી કરીને વિરોધ પક્ષના નેતાઓનો લોભ, લાલચ અને ધમકીઓ ડરાવી ધમકાવીને પણ પોતાની પાર્ટીમાં લઈ જવા પડે છે. આનીથી વિશેષ ડર શું હોય ભારતીય જનતા પાર્ટીની સરકારને? આ વખતે સો ટકા ગુજરાતના લોકો પરિવર્તન કરશે અને યુવાનોનો હક અને લડાઈ માટે લડશે.
તમે કહી રહ્યા છો હક અને લડાઈ માટે. ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે છવ્વીસ માંથી છવ્વીસ અમારી છે અને પાંચ લાખથી વધારેની લીડથી જીતીશું.
એ તો રિઝલ્ટ આવશે ત્યારે લોકોની વચ્ચે ઓટોમેટિકલી આવી જવાનું છે, બરોબર છે. અત્યારે એટલા બધી પ્રશ્નો છે, યુવાનો રોજગારી મેળવવા માટે હેરાન થઈ રહ્યા છે, પેપરો ખૂબ લીક થઈ રહ્યા છે. આ પીએમના હોમ ટાઉનમાં બાવીસ વખત સરકારી ભરતીઓના પેપર લીક થયા છે, તો જોઈ શકાય કે આ તંત્ર એટલા વર્ષોમાં કેટલું ભ્રષ્ટ થઈ ગયું છે અને આ ભ્રષ્ટાચારી તંત્રને આ વખતે મોં તોડ જવાબ આ પબ્લિક આપવાની છે.
તમારું શું માનવું છે કે આ ભારતીય જનતા પાર્ટી છવ્વીસ માંથી છવ્વીસ સીટ જીતી શકશે?
નહીં, આ વખતે એવો કોઈ સંજોગો દેખાતા પણ નથી. એ પાંચ લાખથી વધુ લીડ લેવાના જે બણગા ફૂંકી રહ્યા છે એમાં પણ અમને ક્યાંય સ્પષ્ટતા દેખાતી નથી. એનું કારણ છે કે વર્તમાન પરિસ્થિતિમાં જોવા જઈએ તો તમામ વર્ગ એમનાથી નારાજ હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને પાંચ લાખના બણગા ફૂંકીને એક માનસિક એક રમત રમવાનું જે કામ કમસે કમ હાલની જે વર્તમાન સરકાર અને ભારત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એ બિલકુલ લાગતું નથી. અને અમારા માનવા પ્રમાણે ઓછામાં ઓછી સાતથી આઠ સીટો પણ આ વખતે કોંગ્રેસ લાવી શકી વર્તમાન પરિસ્થિતિ છે. અને ભાજપને એ પરિસ્થિતિ જોતા એ માનસિક રીતે કાર્યકર્તાઓની વચ્ચે એક મેસેજ આપી રહી છે કે સો ટકા લાગે છે કે છ થી સાત સીટો કોંગ્રેસ પાર્ટી આ કન્ડિશનમાં જીતી શકે એવી વર્તમાન પરિસ્થિતિ છે.
અને ખાસ કરીને લોકોને કયા મુદ્દા ટચ કરે છે? કારણ કે રાહુલ ગાંધી આજે આવે છે ત્યારે કોંગ્રેસનો કાર્યકર જમીન ઉપર દેખાય છે, એ સિવાય કોંગ્રેસના કાર્યકર્તા દેખાતા કેમ નથી?
કોંગ્રેસનો કાર્યકર્તા મારા માનવા પ્રમાણે હંમેશા લોકોની વચ્ચે હોય છે. જ્યારે પણ એ સામાન્ય માણસ હોય, સામાન્ય પ્રજા હોય, એને જરૂરિયાત પડે તો અડધી રાતે એની જોડે ખડા પગે ઊભો હોય છે. અને નેતાઓ કદાચ કમસે કમ હાલ વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એમના સ્વાર્થ માટે જતા હશે, પણ કાર્યકર્તા તો આજે અડીખમ કોંગ્રેસ પાર્ટી જોડે ઊભો છે, રાહુલ ગાંધી જોડે ઊભો છે. કારણ કે આ દેશમાં સાચી વર્તમાન પરિસ્થિતિને કોઈ સામે મૂકતું હોય તો એકમાત્ર એ નેતા એ રાહુલ ગાંધી છે. અને ખાસ કરીને યુવાનો માટે કોઈ લડતું હોય તો એ રાહુલ ગાંધી છે. આજનો યુવાન સમજે છે અને કમસે કમ એને કોંગ્રેસનો જે નાનો કાર્યકર્તા છે, જેને કોઈ મોટા નેતાઓની જરૂર નથી, એને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે અમારો નેતા લોકો માટે લડી રહ્યો છે, તો અમારી પણ એટલી ફરજ છે કે આવી ગમે તેવી ખરાબ પરિસ્થિતિ હોય પાર્ટીની, પણ અમે અમારા નેતાની જોડે ખડે પગે ઊભા છીએ અને આવનારા સમયમાં પણ અમે ખડે પગે એમની જોડે ઊભા રહીશું.
ચલો, આ છે N S U I ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી નેતાઓ, જેમનું કહેવું છે કે કોંગ્રેસનો કાર્યકર્તા ખડે પગે રાહુલ ગાંધીની સાથે ઊભો છે અને રાહુલ ગાંધીની સાથે ઊભા રહેશે ને આ વખતે ગુજરાતની અંદર તેમને આશા દેખાઈ રહી છે કે લગભગ છ થી સાત સીટ એવી છે જે કોંગ્રેસ જીતી શકે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.